હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે દિગ્વિજય. હું તમને આજે ગણેશ ચતુર્થી વિશે ત્રણ વાત કહેવા જઈ રહ્યો છું. પહેલી વાત, આપણે ગણેશ ચતુર્થીના દસ દિવસ જ કેમ ફિક્સ હોય છે? અને બીજી વાત, વિસર્જન કેમ કરીએ છીએ?
આપણે અને
આપણે જ્યારે આપણે ગણેશ ગણેશ ભગવાન લાવીએ છીએ ત્યારે આપણે માટીના જ કેમ દિવસ જ કેમ ફિક્સ હોય છે?
પહેલી વાત, આપણે દસ
કારણ કે વેદ વ્યાસને કોઈ એમને મહાભારત લખવું હતું અને એમ એમને કોઈ લખવા માટે જોઈતું હતું, કારણ કે એમને મહાભારતના બધા વર્ડ્સ એમને એમનો મિનિંગ નહોતો ખબર. પછી એ શિવ ભગવાનના જોડે ગયા વેદવ્યાસ અને શિવ ભગવાને કીધું, આવો એક રાઇટર ખાલી ગણેશજી જ છે. તો વેદવ્યાસ ગણેશજીના જોડે ગયા અને કીધું કે તમે મહાભારત લખશો? તો પછી ગણેશજી કીધું, હા, હું લખીશ, પણ એમને એક શરત રાખી કે હું લખીશ પણ તમને રૂક્યા વગર બોલવું પડશે, અગર તમે રૂક્યા તો હું બી રૂકી જઈશ. તો પછી વેદવ્યાસે શરત એક્સેપ્ટ કરી લીધી કે હું મહાભારત તો બોલીશ પણ તમને એક એક વર્ડ મિનિંગથી સમજીને લખવું પડશે.
પણ વેદ વ્યાસે બી એક
ગણપતિએ ગણપતિજીએ બી શરત એક્સેપ્ટ કરી લીધી. વેદવ્યાસ મહાભારત બોલવા માંડ્યા અને ગણપતિજી લખવા માંડ્યા. તો દસ દિવસ સુધી લખવા માંડ્યા, એટલે આપણે ગણેશ ચતુર્થીથી ગણેશ વિસર્જન સુધી દસ દિવસ જ કરીએ છીએ, કેમ કે ગણપતિએ મહાભારત દસ દસમા દિવસે ખતમ કરેલું.